શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના શુભ દિવસે આપણે શ્રી સુકતમ પાઠ કરીશું ગુજરાતી અનુવાદમાં. જો આપણને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. શ્રી સુકતમ પાઠનો જાપ કરતી વખતે મંત્રનો અર્થ જાણવો હંમેશા સારું છે. શ્રી સુકતમ ગીતોનો અનુવાદ. દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે તમે દરરોજ ભક્તિ સાથે આ જાપ કરી શકો છો. તે 15 શ્લોકોનું સ્ત્રોત છે, જે હિરણ્યવર્ણમ કહેવાય છે. તેના જાપથી અપાર સુખ અને દેવી આશીર્વાદ મળે છે. પ્રથમ, ત્રીજો અને આઠમો શ્લોક અનુષ્ટુપ છંદમાં છે. ચોથો શ્લોક બૃહતી ચાદસમાં છે. પાંચમો અને છઠ્ઠો છંદ ત્રિસ્તુભ છંદમાં છે. અંતિમ શ્લોક પ્રસ્તર પંક્તિ પ્રસામાં છે. આ સ્ત્રોતમાં બોલવામાં આવેલી દેવી શ્રી દેવી સંપત્તિ અને સમૃદ્ધિની દેવી છે. હે ભગવાન અગ્નિ, હું સોનેરી રંગવાળા હરણ જેવા સોના અને ચાંદીના માળાથી સુશોભિત ચંદ્રની જેમ ચમકતી સુવર્ણ રંગવાળી દેવી લક્ષ્મીનું આહ્વાન કરું છું. દેવી લક્ષ્મી તેમના આશીર્વાદથી મારા પર કૃપા કરે. હે ભગવાન અગ્નિ, મને દેવી લક્ષ્મી આપો, જે ક્યારેય છોડતી નથી. જો તે પ્રસન્ન થાય તો મને સોનું, ગાય, ઘોડા અને સેવકો મળે. હું શ્રી દેવીનું આહ્વાન કરું છું કે જેની સામે ઘોડો છે, મધ્યમાં રથ છે, જે હાથીના અવાજથી પ્રસન્ન થાય છે, જેનું તેજ બધાને પ્રકાશિત કરે છે અને આશીર્વાદ આપે છે. તે પ્રતાપે શ્રી દેવી અમારા પર પ્રસન્ન થાઓ. મનમોહક સ્મિત ધરાવનાર, સુવર્ણ રંગ જેવા તેજસ્વી, તૃપ્તિથી પ્રસરતી, નિત્ય સંતુષ્ટ અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરનાર કમળ પર બિરાજમાન અને કમળનો રંગ ધરાવનાર શુભ દેવી શ્રીનું હું આહ્વાન કરું છું. હું શ્રીદેવીનું શરણ લઉં છું, જે ચંદ્રની જેમ ચમકે છે, કીર્તિથી ચમકે છે, દેવો દ્વારા પૂજવામાં આવે છે, ભક્તોને વરદાન આપે છે અને પોતાને કમળની જેમ શણગારે છે. તેમની કૃપાથી અલક્ષ્મી ગરીબી મારાથી નાશ પામે છે.
હે શ્રીદેવી, જે સૂર્યની જેમ ચમકે છે, જેમ તમારી તપસ્યાથી બિલ્વ વૃક્ષ ઉત્પન્ન થાય છે, જે ફૂલો વિના ફળ આપે છે, તે જ રીતે તેના ફળો મારા આંતરિક અને બાહ્ય અલક્ષ્મી દોષોને દૂર કરે. આંતરિક અલક્ષ્મી દોષો અજ્ઞાન, વાસના, ક્રોધ, લાભા, મોહ, મદ, મત્સરા. બાહ્ય અલક્ષ્મી દોષો ગરીબી, આળસ. કુબેર અને કીર્તિ દેવતાઓના મિત્રો તેમની સંપત્તિ અને ઝવેરાત સાથે મારી નજીક આવે, સાથે જ મને આખા દેશમાં સફળતા અને સમૃદ્ધિ મળે. તેણીની બહેન અલક્ષ્મીના ભૂખ, તરસ અને અન્ય અશુદ્ધિઓના સ્વરૂપોને લીધે થતી ગરીબી અને દુર્ભાગ્યમાંથી ફક્ત તેની સહાયથી જ મુક્તિ મેળવી શકાય છે. હું શ્રી દેવીનું આહ્વાન કરું છું, જે સુગંધનો સ્ત્રોત છે, જેને કોઈ પણ વ્યક્તિ હલાવી શકતું નથી, જે હંમેશા સંપત્તિ, અનાજ અને છોડથી ભરપૂર છે, જે વનસ્પતિના પોષણ માટે જરૂરી સાર ધરાવે છે અને તમામ જીવોની શાસક છે. મનની ઈચ્છા હોય, વાણીની સત્યતા હોય, જીવનનો ઉદ્દેશ્ય દેવી લક્ષ્મીની કૃપા હોય, તેમની કૃપાથી પ્રાણીઓના રૂપમાં, કીર્તિના રૂપમાં સંપત્તિ મારામાં રહે. હે કદર્મ મુનિ, કૃપા કરીને મારા હાજર થાઓ. તમારા દ્વારા કમળના પુષ્પોથી માળા પહેરેલ શ્રી દેવીને મારા પરિવારમાં નિવાસ કરાવો. ઓ ચિકલિતા ઋષિ લક્ષ્મીનો બીજો પુત્ર, જળ દેવતાઓની હાજરી કેવી રીતે મૈત્રીપૂર્ણ વાતાવરણમાં બનાવે છે, તે જ રીતે મારી સાથે રહો. તમારા દ્વારા શ્રી દેવીને મારા પરિવારમાં નિવાસ કરાવો. હે અગ્નિ, મારા માટે લક્ષ્મીનું આહ્વાન કર, જે કમળના તળાવના પાણી જેવી દયાળુ, પાલન પોષણ કરનાર, પુષ્કળ કમળથી માળાવાળી, ચંદ્રની જેમ ચમકતી, સુવર્ણથી શોભિત છે. હે અગ્નિ, હું દેવી લક્ષ્મીનું આહ્વાન કરું છું, જે કલ્યાણકારી, મનોકામના પૂર્ણ કરનારી, સોનાથી શણગારેલી, સૂર્યની જેમ ચમકતી અને સોનેરી રંગની છે. હે અગ્નિ, જે જતો નથી અને જે પ્રસન્ન થાય ત્યારે મને પુષ્કળ સોનું, ગાય, દાસીઓ, ઘોડાઓ અને નોકરોની પ્રાપ્તિ થાય છે. મારા માટે આવી અચળ લક્ષ્મીનું આહ્વાન કરજો.
જેને ધનની ઈચ્છા હોય તેને શુદ્ધ અને મહેનતુ હોવું જોઈએ. પવિત્ર અગ્નિમાં ઘી સાથે અર્પણ કરવું જોઈએ અને શ્રી દેવી લક્ષ્મીને સમર્પિત આ 15 સ્ત્રોતોનો પાઠ કરવો જોઈએ. હે લક્ષ્મી, તમે પદ્માસન પર બિરાજમાન છો. કમળ જેવી જાંઘોવાળી, કમળ જેવી આંખોવાળી, કમળમાં જન્મેલી અને મને તમારી કૃપાથી આશીર્વાદ આપો, જેથી હું સુખ અને કલ્યાણ પ્રાપ્ત કરી શકું. હે દેવી, મને સંપત્તિ આપો. તમે ઘોડા, ગાય અને ધનના દાતા છો, તેથી મને વિપુલતા આપો અને મારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરો. હે દેવી, કમળમુખી, કમળ પર બેઠેલી, કમળ જેવી ભક્તોની પ્રિય, કમળની પાંખડી જેવી આંખોવાળી, બ્રહ્માની પ્રિય, ભક્તોના હૃદયમાં નિવાસ કરનાર વિષ્ણુના પ્રિય, તમારા કમળના ચરણ મારા પર મૂકો. હે માતા, મને પુત્રો, પૌત્રો, ધન, ધાન્ય, હાથી, ઘોડા અને ગાયોનું આશીર્વાદ આપો અને મને લાંબુ આયુષ્ય આપો. હે માતા, તમે અગ્નિ છો, તમે જ વાયુ છો, તમે જ સૂર્ય છો, તમે જ વસુ છો, તમે ઇન્દ્ર, બૃહસ્પતિ અને વરુણ પણ છો. તમે આ બ્રહ્માંડમાં બધું જ છો. વિનતાનો પુત્ર ગરુડ, વૃત્રાસુરનો વધ કરનાર ઇન્દ્ર અને અન્ય દેવો તમારાથી જન્મેલા સોમરસાને પીને અમર થઈ ગયા. હે માતા, કૃપા કરીને મને એવો સોમરસ આપો જે તમારી પાસે છે. જે ભક્ત હંમેશા શ્રી સૂક્તનો પાઠ કરે છે તેને ક્રોધ, ઈર્ષ્યા, લોભ કે ખરાબ વિચારો આવતા નથી, કારણ કે તેઓ સંચિત યોગ્યતાના પ્રાપ્તકર્તા બને છે. હે લક્ષ્મી, તમારી કૃપાથી અવકાશમાં વાદળો ફૂટે છે, વીજળી આકાશને ચમકાવે છે, વરસાદ પડે છે અને તેમાંથી બધા બીજ અંકુરિત થાય છે અને છોડ બને છે. તેવી જ રીતે મારામાં રહેલા ખરાબ ગુણોનો નાશ કરીને મને સારો બનાવો. કમળના આસન પર બિરાજમાન, ભોળી કમરવાળી, કમળની પાંખડીઓ જેવી ભોળી આંખો, ઊંડા ઘુમરા જેવી નાભી, સુંદર રત્નોથી શોભિત, શુદ્ધ શ્વેત વસ્ત્રો પહેરેલી, દિવ્ય હાથીઓથી ઘેરાયેલી અને રત્નો અને રત્નોથી સજ્જ કમળ ધારણ કરનારી દેવી તેના હાથમાં હંમેશા મારા ઘરમાં રહે અને બધા માટે સંપત્તિ લાવે.
હું દેવી લક્ષ્મીને નમસ્કાર કરું છું, જે સમુદ્રમાં રાજાની પુત્રી છે, જે દૂધના સાગરમાં નિવાસ કરે છે, જે તમામ દેવી સેવકો દ્વારા સેવા આપે છે, જે વિશ્વમાં એક ચમકતા દીવા તરીકે દેખાય છે, જે વિપુલતાથી શણગારેલી છે, જેની પર બ્રહ્મા, ઇન્દ્ર અને શિવ તેની નજરથી કૃપા કરે છે, જે ત્રણેય લોકની સાર્વત્રિક માતા છે અને મુકુંદાની પ્રિય છે. હે મહાલક્ષ્મી, સિદ્ધિની કર્તા લક્ષ્મી, સિદ્ધ લક્ષ્મી, મોક્ષ આપનાર લક્ષ્મી, મોક્ષ લક્ષ્મી, વિજય આપનાર લક્ષ્મી, જયા લક્ષ્મી, જ્ઞાન આપનાર સરસ્વતી તરીકે લક્ષ્મી, લક્ષ્મી તરીકે ધન આપનાર શ્રી લક્ષ્મી તરીકે અને વરદાન આપનાર વરલક્ષ્મી તરીકે લક્ષ્મી, તમે હંમેશા આશીર્વાદ આપો. તમે મને હંમેશા આશીર્વાદ આપો. હું પરમ દેવીની પૂજા કરું છું. અંકુશ અને ફાંસો ધારણ કરીને અભય અને વરદ મુદ્રાઓને તેના હાથથી પ્રદર્શિત કરીને કમળ પર બેઠેલી, અબજો ઉગતા સૂર્યોથી તેજસ્વી, ત્રણ આંખોવાળી, બ્રહ્માંડના આદિ દેવતા અને હું તેણીને પૂજું છું. હે નારાયણી લક્ષ્મી, તને વંદન. તમે બધાના શુભ, બધી ઈચ્છાઓ પૂરી કરનારા છો. તું સર્વનો આશ્રય છે, તું સર્વનો રક્ષક છે. હું તમને વંદન કરું છું. હે કમળના પુષ્પ પર બેઠેલી, હાથમાં કમળ ધારણ કરીને, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને અને ચંદનની માળા ધારણ કરેલી હે દેવી, તમને નમસ્કાર. હે હરિપ્રિયા, તું જે પૂજનીય છે અને ત્રણેય લોકને ધન આપનાર છે, મને તમારી કૃપા બતાવો. વિષ્ણુની પત્ની, જે ક્ષમાનું સ્વરૂપ છે, જે વસંત સમાન છે, તે દેવીને નમસ્કાર. તેમજ વિષ્ણુની સૌથી પ્રિય પ્રેમિકા જેવી અમર દેવીને મારા પ્રણામ. હું ભગવાન વિષ્ણુની પત્ની મહાલક્ષ્મીનું ધ્યાન કરું છું. તેજસ્વી દેવી લક્ષ્મી આપણને પ્રેરણા આપે અને માર્ગદર્શન આપે. સંપત્તિ, દીપતિ, લાંબુ આયુષ્ય, આરોગ્ય, સંતાન, પુષ્કળ અનાજ, પશુઓ અને 100 વર્ષનું આયુષ્ય લક્ષ્મી આપણને આ બધું આપે. મારા માટે દરિદ્રતા, રોગો, કલેશ, પાપ, ભૂખ, મૃત્યુ, ભય, શોક અને માનસિક કષ્ટ હંમેશા નાશ પામે. સારા જન્મે તે આપણી પાસે આવે અને તે આપણને સમૃદ્ધિ, જીવનશક્તિ અને લાંબુ આયુષ્ય આપે. સત્ય, મિત્રતા અને કરુણાના વસ્ત્રો આપણને અમરત્વ આપે છે. દેવી કૃપાથી જ આપણને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ.
અમે ભગવાન વિષ્ણુની પત્ની મહાન દેવી દેવીનું ધ્યાન કરીએ છીએ. તેજસ્વી દેવી લક્ષ્મી આપણને પ્રેરણા આપે અને માર્ગદર્શન આપે. શ્રી સુક્તમના પાઠથી સંપત્તિ, સમૃદ્ધિ અને સુખને આકર્ષિત કરવા સહિત અસંખ્ય લાભો હોવાનું માનવામાં આવે છે. શ્રી સુક્તમની મન પર શાંત અને શાંત અસર હોવાનું કહેવાય છે. તે તણાવ, ચિંતાને દૂર કરવામાં અને આંતરિક શાંતિ અને સુલેહ શાંતિની ભાવનાઓને પ્રોત્સાહન આપવામાં મદદ કરી શકે છે. એવું માનવામાં આવે છે કે નિયમિત પાઠ કરવાથી સુમેળભર્યું અને સકારાત્મક વાતાવરણ ઊભું થાય છે.